Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદર્શ કલા નિકેતન સંગીત શાળા, ડભોઈ દ્વારા પરંપરાગત લોક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સમગ્ર ગુજરાત રાજ્યમાં સંગીત શિક્ષણ ક્ષેત્રે જે સંસ્થાના વિદ્યાર્થીઓ ડંકો વગાડે છે અને વડોદરા જિલ્લાનું અને ડભોઈ, દર્ભાવતી નગરીનું નામ રોશન કરતી સંસ્થા એટલે ડભોઈ નગરની મધ્યમાં કન્યાશાળા પાસે આવેલ આદર્શ કલા નિકેતન સંગીત શાળા, જે સંસ્થા દ્વારા નગરના અને તાલુકાના બાળકો, વિદ્યાર્થીઓને સંગીત ક્ષેત્ર શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. આ સંસ્થામાંથી સંગીતનું શિક્ષણ મેળવી દેશ વિદેશમાં સ્થાયી થયેલા વિદ્યાર્થીઓ આજે પણ આદર્શ કલા નિકેતન સંગીત શાળાનું નામ ગુંજતું રાખી રહ્યા છે. ત્યારે તાજેતરમાં આ સંસ્થા દ્વારા પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરાથી ઇન્ટરનેશનલ વેસ્ટર્ન ડાન્સ કલાકાર યતીનભાઈ જૈન અને તેઓની ટીમ દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમને રંગારંગ બનાવી રંગત લાવી દીધી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગણેશ વંદના, સરસ્વતી વંદના, નરબા, ગુજરાતી ડાન્સ, ભવાઈ, દેશભક્તિ સહિતના વિવિધ પરફોર્મન્સ ઇન્ટરનેશનલ કલાકાર યતીનભાઈ જૈન અને તેઓની ટીમ દ્વારા પ્રસ્તુત કરાયા હતા. એટલું નહીં પરંતુ આ સંગીત વિદ્યાલય દ્વારા અવારનવાર સંગીતને લગતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ અતુલભાઈ ગાંધી, મંત્રી રત્નેશભાઈ, દિનેશભાઈ, સહમંત્રી કાંતિભાઈ, આચાર્ય જયેશભાઈ, શિક્ષકગણ હરેશ શુકલ, વાસુદેવ ચોકસી, મિલનભાઈ, રોશનીબેન, વૈષ્ણવીબેન, મહેમાનો પ્રવીણભાઈ, સત્યમભાઈ ઉપરાંત વિદેશથી આવેલ મહેમાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌએ સમગ્ર કાર્યક્રમની રંગત માણી હતી.
પરંપરાગત સાંસ્કૃતિક યુવા કાર્યક્રમ નિમિત્તે આજે ડભોઈ આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલયમાં ઉપસ્થિત થયેલું ડાન્સના કાર્યક્રમમાં યતીનભાઈ જૈન તેમજ તેમના સાથીદારો આદર્શ કલા નિકેતન ડભોઈ સંગીત શાળામાં ઉપસ્થિત થઈને સાંસ્કૃતિક કાર્યક્રમ અભવ્ય ના માની શકાય એવો સરસ પ્રોગ્રામ એમને ડાન્સો રજૂ કરેલો છે. એ આપની ભારતીય સંસ્કૃતિની જૂની પરંપરાગતને ધ્યાનમાં રાખીને એવો સુંદર કાર્યક્રમ કરેલો છે, જે આજની યુવા પેઢી માટે બહુ જ ખૂબ જ આવકારદાયક છે અને ભવિષ્યની અંદર આપની જૂની સંસ્કૃતિ છે એ ચાલુ રહે એના માટેનો જે કસબ છે એ એમને બતાવ્યો છે. એ બદલ એમનો અમે આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલય તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પરંપરાગત લોક સાંસ્કૃતિક કાર્યક્રમમાં સાત કૃતિઓ રજૂ કરવામાં છે. દરેકે દરેક કૃતિ એક કરતાં બીજી રીતે બધી કૃતિઓ અલગ અલગ હતી અને જેની અંદર જે પરફોર્મ કરવાની એમની જે કળા છે એ પણ અલગ હતી, એટલે ખૂબ જ પ્રશંસનીય કાર્યક્રમ થઈ રહ્યો છે.